જેલમુક્ત થતા સુરતમાં ગુજસી ટોકના આરોપીએ દેખાડી ઓકાત. આરોપી આશીષ ઉર્ફે ચીકનો પાંડેનું ટપોરીઓએ કર્યું સ્વાગત. સચિન સબજેલ બહાર જ કાયદા વ્યવસ્થાના ઉડ્યા ધજાગરા. એક જેલ કર્મચારી પણ આરોપીને હાથ મિલાવતો પડ્યો નજરે. ટપોરીઓએ પોતાના આકા ચીકનો પાંડેનું કર્યું ફિલ્મી સ્વાગત. છવ્વીસથી વધુ ગુનાઓના આરોપીઓના કારના કાફલા સાથે સ્વાગત થયું. આરોપી પર હત્યા, અપહરણ, લૂંટ સહિતના ગુના નોંધાયેલા છે. વિડીયો વાયરલ થતા જેલ ડીવાયએસપીએ કર્યું કરી કાર્યવાહી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા ધનરાજ બાગલે. ધનરાજ, આખી ઘટના શું છે?
જી બિલકુલ, લાજપોર જેલમાંથી બહાર નીકળી રહ્યો છે અને અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું છે. આરોપી નહીં પરંતુ કોઈ મોટો સમાજ સેવક હોય એ પ્રમાણે અત્યારે હાલ દ્રશ્યો ઉપજાવવામાં આવી રહ્યા છે, એ પ્રમાણેના વિડીયો છે બનાવવામાં આવ્યા હતા. જોકે જે આરોપી છે આશીષ ઉર્ફે ચીકનો, એના સાથીઓ દ્વારા જ આ પ્રમાણેની રીલ બનાવવામાં આવી છે અને ત્યારબાદ તેને સોશિયલ મીડિયામાં મૂકી દેવાઈ હતી. જોકે આ બાબતને લઈને અત્યારે હાલ પોલીસ પણ તપાસ કરી રહી છે. સુરતના સચિન ખાતે આવેલ જે લાજપોર જેલ છે ત્યાં આ રીતે ચાલીસ થી પચાસ લોકોનું ટોળું છે એ આ રીતે આશીષ ચીકનાની રાહ જોતા, આશીષ ચીકનો બહાર આવતાની સાથે તેને પગે લાગતા હોય છે અને તેનું ભવ્ય સ્વાગત કરતા હોય છે. જોકે આ આરોપી છે આશીષ ચીકનો અને જે રીતે ગુનાખોરીના રવાડે ચડેલો છે અને તેણે આ પ્રમાણે ગુનાઓને અંજામ આપીને લાજપોર જેલમાં ગયો હતો, પરંતુ તેનો છુટકારો થતા આ રીતે જાણે કોઈ મહાનાયક હોય એ પ્રમાણે એ છબી છે એ ઉપસાવવામાં આવતી હોય એ પ્રમાણે, પરંતુ લાજપોર જેલની બહાર જ આ પ્રમાણેના દ્રશ્યો જ્યારે સર્જાયા હોય ત્યારે ત્યાં ઉપસ્થિત જે સિક્યુરિટી હોય, પોલીસ કર્મીઓ હોય, તેમની જવાબદારી આવે છે કે આવો તમાશો ના ચલાવી લેવાય. પરંતુ જે રીતે સોશિયલ મીડિયામાં રીલ વહેતી થઈ છે ત્યારે એક પોલીસ કર્મી પણ આ આશીષ ચીકનો જે ગુનેગાર છે તેને હાથ મિલાવતા નજરે આવે છે. ત્યારે કંઈક ને કંઈક આ પ્રમાણેના દ્રશ્યો જ્યારે સામે આવ્યા છે ત્યારે સોશિયલ મીડિયામાં આ બાબતના વિડીયો વાયરલ થતાની સાથે જેલરે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. સાથોસાથ આઠ થી નવ જેટલી કાર છે એ કાફલો પણ અત્યારે હાલ જોવા મળી રહ્યો છે અને આ વિક્ટરી હેન્ડ સિગ્નલ બતાવતો હોય, જાણે મોટું કંઈક કાર્ય કરીને આવ્યો હોય, એટલે ફિશિયારી મારતો હોય એ પ્રમાણેનો વિડીયો પણ જોવા મળી રહ્યો છે. જોકે આશીષ છે છવ્વીસ થી વધુ ગુનાઓમાં તેના આરોપ છે, તેના ઉપર ખૂન, અપહરણ, લૂંટ ગુના જે છે એ નોંધાયેલા છે. છતાં પણ આ પ્રમાણે જાણે વિડીયો બનાવીને વહેતી મૂકવામાં આવે છે. ત્યારે આશીષ ઉર્ફે ચીકનો પાંડેની મુક્તિ બાદ આ રીતે કાયદાને જાણે મજાક બનાવવામાં આવતો હોય એ પ્રમાણેની તસવીર સામે આવી છે. સમગ્ર ઘટનાને લઈને અત્યારે સચિન પોલીસ અને જેલરે તપાસના ધમધમાટ શરૂ કર્યા છે. જી.